નમસ્કાર મિત્રો, વેલા બાપા અને ભૂતિયાને માં મેલડી વાત કરી રહી છે કે મુખિયાજીની પત્નીને આવું દુઃખ અમાસની રાત્રે કેમ થાય છે? અને ત્યારે માં મેલડી વાત કરે છે કે હે વેલા બાપા, આ જંગલ રહ્યું ને ત્યાં હજાર વર્ષ પહેલાં એક ગોકુળિયું ગામ હતું અને આ ગામમાં આયરો અને આયરાણીઓ અને અમુક ગોવાળોના નેહડા હતા. અને આ દર અમાસની રાત્રે તેઓ મહાકાળીના મઢડે જઈ અને રૂડા રાહડા લેતી અને આખી રાત ગરબા રમતી. પણ જ્યારે બાદશાહના સિપાહીઓની નજર આ નારીઓ ઉપર પડીને એટલે તેમના મહેલમાં તેમને નાચવા બોલાવે છે, પણ તેઓ ત્યાં જતી નથી, માટે યુદ્ધ થાય છે. અને મહાકાળીમાં આ પાંચ હજાર આયરોને એવી તો તાકાત આપે છે કે તેઓ બાદશાહના પચાસ હજાર સિપાહીઓને પણ કાપી નાખે છે અને પોતાના ગામને વિજયી બનાવે છે. અને ત્યારે આખું ગામ મહાકાળીમાં પાસે જાય છે અને ઘણી ખમ્મા મારી મહાકાળી, આજે તો તમે અમારી બહેન દીકરીઓની ઇજ્જત અને આબરૂ બચાવી છે, આમ માં મહાકાળીને કહી રહ્યા છે. પણ તે જ સમયે ગામમાં પાંચ આયરો એવા હોય છે કે જે માથા ભારે હોય છે અને તેઓ મહાકાળી માને પણ ચોખ્ખા શબ્દોમાં કહી દે છે કે હે માડી, આ યુદ્ધ અમે અમારા બાહુબળના કારણે જીત્યા છીએ. અને આમ કરતાં કરતાં રાત પડી અને મિત્રો એ રાત વીતી અને જ્યારે બીજો તાકાતનો ખૂબ જ ઘમંડ આવી જાય છે. અને હા, એ વાત પણ સાચી છે કે આ પાંચ સુરવીરોએ વીસથી પચીસ હજાર બાદશાહના સિપાહીઓને કાપી નાખ્યા હતા, પણ એ ગાંડાઓ એ ભૂલી ગયા છે કે ત્રણ દિવસ સતત લડ્યા છતાં પણ તેમને ભૂખ, તરસ કે થાક કશું જ લાગ્યું ન હતું અને એનું કારણ મારી મહાકાળીમાં હતી. પણ કહેવાય છે ને કે વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. અને રાતે પોતાની જીતની ખુશી મનાવતા આ પાંચેય આયરો મદિરા પાન કરે છે અને મદિરા પાન એટલું બધું પીવે છે કે પોતે શું કરી રહ્યા છે અને શું બોલે છે તેનું પણ ભાન રહેતું નથી. અને પછી એક કહે છે કે આપણે યુદ્ધમાં કેટલા બધા સિપાહીઓને કાપી નાખ્યા નહીં? અને ત્યારે બીજો બોલ્યો કે ગામની ઇજ્જત અને આબરૂ આપણે બચાવી લીધી. અને પેલી મઢમાં બેઠી બેઠી મહાકાળી કહે છે કે મેં તમને બચાવ્યા છે, તો ચાલો આજે તેને ફરીવાર કહી દઈએ કે યુદ્ધ અમે જીત્યા છીએ. અને આમ વાતો કરતાં કરતાં પાછા રાત્રે મહાકાળી માના મઢડે આવે છે અને આવી અને કહે છે કે હે માડી, તું માં છો ને તો માની રીતમાં રહેજે અને અમારા પરસેવા પાડી અને અમે બાદશાહના માણસોને માર્યા અને છતાં પણ તમે એ વાતનો અમારા બળ સાથે કોઈ લેવા દેવા રાખતા નથી. તો સાંભળ મહાકાળી, હવે પછી અમારા યુદ્ધમાં તું કાંઈ પણ બોલતી નહીં અને આખા ગામને બચાવવા તું આવતી નહીં, કારણ કે ગામને બચાવવાની અમારામાં ત્રેવડ છે.
અને ત્યારે એ મૂર્તિમાંથી મારી મહાકાળીમાં બોલી કે હે ભાન ભૂલેલા કાળા માથાના માનવીઓ, માની જાઓ અને સાંભળો, અકબરનું લશ્કર તમારા ગામ સુધી આવી પહોંચવાની તૈયારીમાં છે અને આ વખતે પચાસની જગ્યાએ એક લાખ સૈનિકો છે અને આ વખતે તેમની પાસે એક નવું હથિયાર પણ છે અને એ હથિયાર સામે આ ગામના આયરો નહીં ટકી શકે અને તમારે મારી મદદ લેવી જ પડશે અને નહીતર આ ગામ ઉજ્જડ બનશે અને બધી જ આયરાણીઓને બાદશાહના માણસો ઉપાડી જશે. અને ત્યારે આ પાંચેય આયરો કે આ ગામને બચાવવા આવતી નહીં. અને ત્યાં તો ત્રીજો પણ બોલ્યો કે સાંભળ મહાકાળી, આજે તું જે ભગવાન શિવની છાતી માથે પગ રાખીને ઊભી છે ને, એ મહાદેવ ભોળિયાની તને સોગંદ છે કે તું અમને અને આ ગામને બચાવવા ન આવતી. અને ત્યારે ચોથો બોલ્યો કે સાંભળ માડી, તારામાં જો ના જોયું જાય ને તો ક્યાંક જંગલમાં ચાલી જજે, પણ આ યુદ્ધમાં તું વચ્ચે આવતી નહીં અને અમને જીતવા દેજે, કારણ કે આ ગામને પણ ખબર પડી જાય કે આ પાંચ માથા ભારે કોઈ જેવા તેવા નથી. અને આમ પાંચે પાંચ જણા એ મારી મહાકાળીને સોગંદ આપી અને બાંધી નાખે છે. અને આમ બોલતા બોલતા આ પાંચે જણા ત્યાંથી તો નીકળી જાય છે. પણ ત્યારે મારી મહાકાળીની જે મૂર્તિ હતી ને, એ મૂર્તિમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને મારી મહાકાળી રડતા રડતા બોલે છે કે તમે મને તો મારા મહાદેવ ભોળિયાની સોગંદ આપી અને રોકી નાખી છે, પણ તમારા પાંચ જણાના લીધે હવે આ આખા ગામમાં કાળો કેર વર્તાશે અને ગામ ઉજ્જડ બનશે. અને મિત્રો, આમ પેલા પાંચ જણા પાછા આમ વાતો કરતા કરતા જઈ રહ્યા હોય છે અને એવામાં જ સામે પેલો બાદશાહ ગામને પાયમાલ કરી નાખવા માટે રણનીતિ કરી રહ્યો છે. અને આ વખતે તેણે પચાસની જગ્યાએ એક લાખ સૈનિકોની ટુકડી તૈયાર કરી છે અને સેનાનું નેતૃત્વ પણ આ વખતે તે પોતે જ કરી રહ્યો છે. અને આમ કરતાં કરતાં તે રાત્રિના સમયે હથિયાર સાથે પાંચ ગુપ્તચરોને આ ગામમાં મોકલે છે કે તમે જાઓ અને આ ગામ કેવી રીતે આટલા બધા સિપાહીઓ માથે ભારે પડ્યું છે તેનો જવાબ મારે જોઈએ. અને ત્યારે એ અડધી રાત્રે પચાસ ગુપ્તચર સિપાહીઓ પાછા આ ગામમાં આવે છે અને આવી અને જેવા સંતાઈ સંતાઈ અને જોઈ રહ્યા હોય છે ને, એવા જ સમયે આ પાંચે મદિરા પાન કરી રહેલા પાંચ આયરો આ સિપાહીઓની નજરે પડ્યા. ત્યારે પેલા પાંચે બબડી રહ્યા છે કે આપણા પાંચના લીધે આપણે પચાસ હજાર સૈનિકો માથે ભારે પડ્યા અને આ ગામને બચાવી નાખ્યું અને આ ગામની ઇજ્જત રાખી. અને હવે પચાસ તો શું, પચાસ લાખ પણ આવી જાય ને તો પણ એમને કાપી નાખીશું. અને ત્યાં તો બીજો બોલ્યો કે આપણે પાંચ ના હોત ને તો આ ગામ હારી જ ગયું હોત. અને આમ આ બધી વાતો આ બાદશાહના પચાસ ગુપ્તચરો સાંભળી રહ્યા હોય છે અને કહે છે કે આ પાંચ જણાએ જ આપણા પચાસ હજાર સિપાહીઓને માર્યા છે અને એમના લીધે જ આપણી આ સેના મરાઈ ગઈ છે, માટે આમને રાતોરાત પૂરા કરી નાખો, જેથી કરી અને આવતીકાલે ગામને ખદેડતા આપણને વાર ન લાગે. અને આમ કહી અને આ પચાસ સૈનિકોની ટુકડી અડધી રાતે આ પાંચે આયરોના ઉપર તૂટી પડે છે. અને ત્યારે આ પાંચે યુવાનો કે જે પોતે નિહત્થા છે, તેમની પાસે હથિયાર પણ નથી, પણ એક બે સિપાહીઓની ગરદન મરોડી અને તેમના જ હથિયાર હાથમાં લઈ અને પચાસ જણાને મારવા લાગે છે, પણ પોતે લડી શક્યા નહીં. અને પચાસ સૈનિકોએ આ પાંચે આયરોને તલવારના ઝાટકાથી વીંધવાનું શરૂ કર્યું. અને ત્યારે આ જોઈ અને મારી મહાકાળી ધૂળના ધડીમલેથી દોડી અને જઈ અને પહોંચી આ પાંચે આયરોની પાસે, પણ ત્યાં જતાની સાથે જ તેના પગ થંભી ગયા અને તેને ત્રિલોકના નાથની કસમ યાદ આવી એટલે ત્યાં જ ઊભી રહી જાય છે. અને ત્યારે એક એક કરી અને જ્યારે પાંચે આયર તલવારો અને ભાલાના ઘા સાથે વિંધાઈ ગયા ને ત્યાં તો છેલ્લા શ્વાસે પાંચેયને મારી મહાકાળીમાં ઊભી ઊભી રડતી દેખાણી. અને ત્યારે બે હાથ જોડી અને પાંચેય જણા કહે છે કે હે માડી, અમે પાપીઓએ તને અને તારી શક્તિને ઓળખી ના શક્યા અને પોતાના બળ ઉપર આજે લડવા ગયા ને તો હવે ખબર પડી કે ગઈકાલના યુદ્ધમાં અમે કેવી રીતે લડતા હતા અને એ શક્તિ ક્યાંથી આવી હતી. અને આમ પાંચેય જણા આટલું કહેતાની સાથે તો ત્યાંના ત્યાં જ મૃત્યુને આધીન બની જાય છે. અને ત્યારે મારી મહાકાળીમાં ત્યાં કશું જ કરી શકતી નથી, કેમ કે તેને સોગંદ આપી અને બાંધી નાખી છે. અને ત્યારે ત્યાં ઊભા ઊભા મહાકાળીમાં પણ રડે છે કે હે કાળા માથાના માનવીઓ, તમે તો યુદ્ધમાં શહીદ થઈ ગયા, પણ તમારે મને તો આ સોગંદમાંથી છૂટી કરવી હતી. અને હવે આ તો હજી કાંઈ પરિણામ નથી, પણ હજી ભયંકર પરિણામ તો હજી હવે જોવા મળશે. અને આમ કરતાં કરતાં સવાર પડી અને જ્યારે સવારે એક એક માણસ ઉઠ્યો ને ત્યાં તો ભાગતો ભાગતો આ પાંચેયની પાસે પહોંચે છે. અને આ પાંચેય બળવાન આયરો જે મૃત્યુને આધીન બની ગયા છે અને તેમના મૃતદેહને ભાળ્યા ને ત્યાં તો આખું ગામ રડી પડ્યું અને કહે છે કે આ કોઈક ભારે સંકટના સમાચાર છે, નક્કી કોઈક મોટી ઘટના આ ગામમાં બનવાની છે. અને ત્યારે આ પાંચ શહીદ વીરોની દફન વિધિ પૂરી કરી અને ગામના આગેવાન, સાબાસ મારા વીરો, હવે બોલો આગળ. કે મહારાજ, હવે તો તમે ખાલી ચાલીસથી પચાસ હજાર સિપાહીઓ અમને આપો, અને અમે આખા ગામના બધા આયરોને કાપી નાખીશું અને એક એક આયરાણીઓને ઉપાડી ઉપાડી અને તમારી પાસે લાવી અને હાજર કરીશું. અને આમ બીજા દિવસે પણ યુદ્ધના શંખ સંભળાણા ત્યારે ગામમાં ખબર પડી ગઈ કે અકબરના સૈનિકો ફરીવાર યુદ્ધ કરવા આવી રહ્યા છે. અને ત્યારે ફરીવાર આખા ગામના આયરો ચોકમાં ભેગા થાય છે અને હાથમાં તલવારો લીધી છે અને મારી મહાકાળીના નામની ભભૂતિના કપાળમાં તિલક તાણ્યા છે. અને એક એક આયરાણી પોતાના આયરને કહે છે કે હે સ્વામીનાથ, યુદ્ધમાં દુશ્મનોને પછાડી અને વેલેરા ઘરે પાછા આવજો. તમારી પત્ની તમારા વળતા પાણી જોઈ અને સામૈયા કરશે અને તમારા વધામણા કરશે. અને મિત્રો, આમ આ ઘટના માતા મેલડી વેલાબાપા અને ભૂતિયાને કહી રહી છે કે વેલાબાપા, હવે જે ઘટના બને છે ને એ સાંભળી અને તમારા પગ નીચેથી ધરતી સરકી જશે, તમારા રૂવાટા બેઠા થઈ જશે. અને ત્યારે ભૂતિયો જાણવાની ઉત્સુકતાથી કહે છે કે બોલો માં મેલડી, પછી આગળ શું બને છે? અને પછી ફરીવારમાં મેલડી કહે છે કે હે ભૂતિયા, ચાલીસ હજાર સિપાહીઓ સાથે ફરીવાર આ બાદશાહના માણસો તૂટી પડે છે આ ગોકુળિયા ગામ ઉપર. અને ત્યારે આયરો પણ તેમને જવાબ આપવા માટે જય મહાકાળી કહી અને યુદ્ધ ભૂમિમાં ઉતરે છે. અને ત્યારે બંને વચ્ચે ધમાસાણ યુદ્ધ થાય છે. અને જ્યારે યુદ્ધમાં પહેલાં જ એક આયરનું જ્યારે માથું કપાણું ને ત્યારે મઢમાં બેઠેલી મારી મહાકાળીમાં કમકમાટી ભરી જાય છે અને એ મૂર્તિમાંથી મારી મહાકાળી નીકળી અને પવન વેગે પહોંચે છે યુદ્ધ ભૂમિમાં. અને ત્યાં જઈ અને પેલા પાંચ અપરાધીઓએ આપેલી ભગવાન શિવની સોગંદ મારી મહાકાળીને યાદ આવે છે. અને ત્યારે મારી મહાકાળી જ્યારે એક એક આયરોના માથા કપાવવા લાગ્યા ને અને કપાઈ કપાઈ અને જ્યારે ધરતી ઉપર પડવા લાગ્યા ને ત્યાં તો આ આયરોના લોહીથી ખરડાયેલી એ ધરતીને જોઈ અને મારી મહાકાળી રડે છે. અને આજે એક જ પલમાં આખા વિશ્વને ખતમ કરી નાખવાવાળી એવી શક્તિ આજે મજબૂર બનીને ઊભી છે અને એક એક આયરોના લાશોના ઢગલા થઈ રહ્યા છે. અને ત્યારે યુદ્ધના સમાચાર જે ગામ સુધી પહોંચાડનારા બે આયર માણસો હતા ને એ માણસો જ્યારે આમ આયરોને કપાતા જોયા ને ત્યાં તો એ ભાગ્યા અને ભાગતા ભાગતા ગામમાં આવે છે અને ગામમાં ઢંઢેરો પીટે છે કે બધી જ આયરાણીઓ હાલ જ ભેગી થાઓ. અને ત્યારે બધી આયરાણીઓ ભેગી થાય છે અને કહે છે કે બોલો, યુદ્ધના શું સમાચાર છે? અને ત્યારે સમાચાર આપનાર જોર જોરથી રડવા લાગ્યા કે હે માતાઓ, બહેનો, દીકરીઓ, યુદ્ધમાં આપણી હાર થવાની છે અને ગામના પાદરે આયરોની લાશોના ઢગલા ખડકાણા છે અને હમણાં જ બધા જ આયરો મૃત્યુને ઘાટ ઉતરી જશે અને બાદશાહના સિપાહીઓ ભૂખ્યા ભેડિયાની જેમ તમારી ઉપર તૂટી પડશે અને તમને ઉપાડી ઉપાડી અને એ લઈ જશે. અને ત્યારે મિત્રો, રાણીઓએ પણ પોતાના બંને હાથોમાં તલવારો લીધી અને વાળ છૂટા મૂક્યા છે અને કહે છે કે અમને પણ અમારા સ્વામીનાથની જેમ યુદ્ધ ભૂમિમાં જવાબ આપતા આવડે છે અને અમે પણ પાંચ પચીસને વાઢી નાખીશું. અને ત્યારે પેલા આયર કહે છે કે હા, મને ખબર છે કે તમે પણ યુદ્ધ કરી શકો એમ છો, પણ જો એકાદ પણ નારી બચી જશે અને તેને જો ઉપાડી જશે અને જો એક પણ આયરની દીકરીના વસ્ત્રને પણ જો બાદશાહના માણસો અડશે ને અને આપણો આખો આયર સમાજ લાજી મરશે. તો કે બોલો હવે શું કરીશું? કે એક કામ કરો કે બોલો કે ક્યાંક છુપાઈ જઈએ અને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચી જઈએ. અને ત્યાં તો એક દસ વર્ષની આયર દીકરી બોલી કે દાદા, આમ અમારા બાપા યુદ્ધમાં શહીદ થયા હોય અને જો એમની દીકરીઓ આમ રણભૂમિમાંથી ભાગે ને એ તો તો અમારી જનેતાનું ધાવણ લાજે. અને ત્યારે પેલા સમાચાર લઈ અને આવેલા આયર કહે છે કે આપણા ગામના માણસોને કાપતા કાપતા પેલા બાદશાહના માણસો આવી રહ્યા છે અને હવે આપણી પાસે વધારે સમય રહ્યો નથી, બોલો હવે શું કરીશું? અને ત્યારે એક એક આયરાણી મેદાનમાં ભેગી થઈ જાય છે અને કહે છે કે હવે કરો લાલ થાપા અને આ ધરતી હવે આપણા લોહીની આહુતિ માગે છે, કે શું કરીશું? કે હવે એક એક આયરાણીઓ પોતપોતાની ઇજ્જત અને આબરૂ માટે એકબીજાને કાપી નાખીએ, નહીતર આપણા શરીરને જો કોઈ પરપુરુષ અડી જશે ને તો આપણો મુરલીધર મહારાજ લાજી મરશે. અને આમ પોતાની આબરૂ અને ઇજ્જત બચાવવા એક એક સાત સાત વર્ષની દીકરી બોલી ઉઠી કે માં, પહેલા મને કાપી નાખો, આ ધરતી મારા લોહીનું બલિદાન માગે છે. તો મિત્રો, તમે વિચાર કરો કે એ કેવો દિવસ હશે કે પોતાના જ હાથેથી ઉછેરી અને લાડકોડથી મોટી કરેલી એ સાત સાત વર્ષની દીકરીને એ માને પોતાની દીકરીને પોતાના હાથેથી કાપવી પડી હશે. અને મિત્રો, આમ આ બાજુ એક એક આયરાણીઓ એકબીજીને કાપવા માટે તૈયાર થઈને ઊભી છે અને પેલી બાજુ રણભૂમિમાં જ્યારે પચાસ ટકા આયરો શહીદ થઈ ગયા ને અને એમના માથા કપાઈ ગયા ને ત્યારે ત્યાં ઊભી ઊભી મારી મહાકાળી આ જોઈ અને રડે છે, પણ કાંઈ કરી શકતી નથી. અને ત્યારે એક આયર કે જેના બે હાથ કપાઈ ગયા છે પણ પોતાના પગ ઉપર ચાલી અને લડી રહ્યો છે અને તેણે માતા મહાકાળીને બૂમ પાડી કે હે મારી મહાકાળી, આજે તું લોહીની પીનારી કેમ બની છે? બોલ માડી, આજે તું અમને બાદશાહના સૈનિકો સામે મરવા માટે છોડી દીધા છે અને તારા એ અમાસની દર મહિનાની રાત્રે અમારી આઈ રાણીઓએ તારા ગરબા કર્યા હતા, એ ગરબાનું શું? કે પછી હે મહાકાળી, તને બાદશાહે ખરીદી લીધી છે કે શું? આજે કેમ બોલતી નથી કે તું પણ હવે લોહીની પીનારી થઈ છે?
અને જ્યારે આટલો અવાજ પેલા વીર યોદ્ધાએ કર્યો ને ત્યાં તો મહાકાળી માના આંખમાં શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને તેનાથી રહેવાયું નહીં. એટલે માતા મહાકાળીએ ગગનભેદી નાદ કર્યો કે કોઈ છે આ સંસારમાં કે જે મારો અવાજ સાંભળતું હોય અને મારી મદદ માટે અહીંયા આવી શકે એમ હોય, કે છે કોઈ એવી દેવી દેવતા કે જે મારો અવાજ સાંભળી અને મારી મદદ કરવા મારી વારે આવે. અને ત્યારે મહાકાળીનો અવાજ કોઈએ તો સાંભળ્યો નહીં, પણ એક શમશાનના ખીલમાં બેઠેલી મારી લોઢાના દાંતવાળી મેલડી સાંભળી ગઈ અને તે આ અવાજ સાંભળી અને દોડતી આવી મહાકાળીમા પાસે અને આવીને કહે છે કે બેન મહાકાળી, તારો અવાજ સાંભળી અને આજે હું મેલડી આવી છું, કે બોલ તારે શું કામ પડ્યું છે? કે હે મેલડી, આ બાદશાહના માણસો મારા ગામના માણસોને મારી રહ્યા છે, તો મારા ગામને બચાવી લે માં મેલડી, અને હું વચને બંધાયેલી છું માટે કાંઈ કરી શકું એમ નથી. અને ત્યારે મેલડી કહે છે કે તું ચિંતા ના કર બેન, હવે જો આ મેલડીનો પાવર. અને ત્યારે માતા મેલડીએ એક એક આયરના શરીરમાં પ્રવેશ કર્યો અને પછી તો જેને હાથ ન હતા, જેને પગ ન હતા, એ બધા આયરો પાછા બેઠા થયા અને રણભૂમિમાં જોર જોરથી હાકોટા કરી અને લડવાનું ચાલુ કર્યું છે. અને ત્યારે યુદ્ધ ભૂમિમાં મારી મેલડી એવી લડવા લાગી કે એક એક આયર પેલા સિપાહીઓના માથા નારિયેળની જેમ વધેરવા લાગ્યો અને આ બાજુ એક એક આયરાણીઓ તલવાર લઈ અને એકબીજાના માથા ઉતારવા લાગી અને નાની બાળકીથી લઈ અને ઘરડી વૃદ્ધ ડોશીમા સુધી બધાના માથા કાપી નાખે છે. અને છેલ્લે એક આયરાણી વધે છે અને એ પણ જય મહાકાળી કહી અને પોતે જ પોતાનું મસ્તક વધેરી નાખે છે. અને આ યુદ્ધ ભૂમિમાં માં મેલડી ત્રણ દિવસના યુદ્ધને એક દિવસમાં પૂરું કરી નાખે છે અને બધા બાદશાહના સિપાહીઓ મરાઈ જાય છે. અને પછી બધા જ આયરો પોતાના ઘરે જવા માટે પાછા રવાના થયા છે અને પછી બધા આયરો પોતપોતાના ઘરે જવા માટે ઉતાવળા થયા છે. અને જ્યારે ગામના ચોકમાં આવ્યા ને ત્યાં તો લોહીની રેલમ છેલ દેખાણી અને લોહીનો રેલો ઠેઠ ગામના સીમાડે આવે છે. અને ત્યારે આ લોહીની આવી નદીને જોઈ અને આયરો ગભરાણા અને ત્યાંથી ભાગ્યા અને પોતાના ઘરે જઈને જુએ છે તો એક એક આયરાણીના માથા પડ્યા છે અને નાની દીકરીથી લઈ અને મોટામાં મોટી ઘરડી ડોશીમાના પણ ત્યાં શવ પડ્યા છે. અને ત્યારે આ દ્રશ્ય જોઈ રહેલા દરેક માણસો કમકમાટી ભરી જાય છે. તો મિત્રો, તમે વિચાર કરો કે પોતાની બહેન અને દીકરી અને પત્નીની ઇજ્જત અને આબરૂને બચાવવા માટે જે રણભૂમિમાં ઉતરેલા હાવજો જ્યારે ઘરે આવી અને આ દ્રશ્ય જોયું હશે તો તેમના ઉપર શું વીતી હશે. અને આટલું કહેતાની સાથે તો પેલા વેલા બાપા અને ભૂતિયો પણ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા અને તેમની આંખોમાં પણ બોર બોર જેવડા આંસુડા આવવા લાગ્યા છે. અને મિત્રો, એટલું જ નહીં પણ પેલો તેજસ્વી ઘોડો પણ આ ઘટના સાંભળી અને તેની આંખમાં પણ આંસુડા આવી ગયા છે. અને મિત્રો, આંસુડા લૂછી અને ફરીવાર વેલા બાપા માં મેલડીને કહે છે કે માડી, પછી આગળ ઘટના શું બને છે? કે વેલા બાપા, હવે જે આગળ જે ઘટના બને છે ને એ સાંભળી અને તમારા પગ નીચેથી ધરતી સરકી જશે, તમારા કાન સાંભળવાને લાયક નથી, રહેવા દો વેલા બાપા, આગળનો ઇતિહાસ તમારે નથી જાણવો. અને ત્યારે ભૂતિયો અને વેલા બાપા રડી તો રહ્યા છે પણ માં મેલડીને કહે છે કે માડી, અમારે આગળની ઘટના જાણવી છે. તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.